સંવેદનશીલ હોય છે, પરંતુ ત્યાં જઈને પણ જે કર્મચારીઓ હોય છે ત્યાં પહોંચતા કે પહાડી વિસ્તારમાં જે વિચારે પણ નહીં એવી જગ્યાએ પહાડ ચઢીને પણ મતદાન મથક ઊભું કરવામાં આવે છે અને ત્યાં લોકોના એક એક મતની કેટલી કિંમત હોય છે ને એ ત્યારે ખબર પડતી હોય છે. એટલે સૌથી મહત્વની વાત વાસુદેવભાઈ આ પણ છે કે ભલે એક જ વોટર હોય તો પણ ત્યાં મતદાન મથક ઊભું કરવામાં આવે છે અને ગુજરાતમાં પણ આપણી એવી એક જગ્યા છે કે એ કેટલું ચેલેન્જિંગ કામ હોય છે ચૂંટણી પંચ માટે પણ.
એટલે સ્વાભાવિક છે, મેં પણ ચૂંટણીઓ કરાવી છે સરકારી અધિકારી નાતે.
હા હા
સ્વાભાવિક છે કે એક મતથી જ્યારે હાર જીત થતી હોય ત્યારે એક એક મતની કિંમત કરવી જ જોઈએ અને થવી જ જોઈએ.
હમ
એ થઈ રહ્યું છે. બે વાત નરેન્દ્રભાઈના વાતચીતમાં બે વાત એમને જે કરી, બે વાત, એક ઇલેક્શન કમિશનની કરી અને બીજી વાત છે સુરક્ષા વગેરેની કરી.
હમ હમ જી.
રહી વાત ઇલેક્શન કમિશનની, તો ઇલેક્શન કમિશન જે પ્રમાણે ઇલેક્શન કમિશન ચાલી રહ્યું છે અને જે પ્રમાણે અત્યાર સુધીના જે અનુભવો છે કે સ્વાભાવિક રીતે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન દેશમાં થઈ શકતા નથી. બોગસ મતદાન આ દેશની મોટામાં મોટી સમસ્યા છે.
અચ્છા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રોકવા ઈચ્છીશ.
એનું
અત્યાર સુધીની જે મતદાનની ટકાવારી છે તે આપને જણાવી દઈએ. એક કલાકમાં સરેરાશ 6% મતદાન થયું છે. તો એક કલાક વીતી ચૂક્યો છે. 7 વાગે મતદાન શરૂ થયું, 8 વાગે 5 મિનિટ થઈ છે. એક કલાકનો આંકડો સામે આવ્યો છે. ગુજરાતમાં મતદાનને એક કલાક પૂર્ણ થયો છે. 25 બેઠકો પર અત્યાર સુધીમાં સરેરાશ 6% મતદાન થયું છે. તો નવસારીમાં ઈવીએમ ખોટવાયું છે. જી હા, સીઆર પાટીલ જ્યાંથી ચૂંટણી લડી રહ્યા છે અને કહેવાય છે, નવસારી વિસ્તાર એવું કહેવાય છે કે અહીંયા બીજેપી કરતા ચહેરો મહત્વનો છે, સીઆર પાટીલની જ આ સીટ છે તેવું કહેવામાં આવે છે. તો અહીંયા નવસારીમાં ઈવીએમ ખોટવાયું છે. ટાટા બોયઝ સ્કૂલના બૂથ નંબર 9માં આ બનાવ બન્યો છે. પરંતુ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. થોડા સમયમાં ઈવીએમને ચેન્જ કરી દેવામાં આવે છે, તેને રિપેર પણ કરી દેવામાં આવતું હોય છે. તો ઈવીએમ ખોટવાયું છે, મતદાન મોડું શરૂ થયું છે ત્યાં. તો ટાટા બોયઝ સ્કૂલના બૂથ નંબર 9નો આ બનાવ છે, જ્યાં મતદાન થોડું મોડું શરૂ થયું છે કારણ કે ઈવીએમ ખોટવાયું હતું. મતદારોની પણ અત્યારે કતાર છે ત્યાં. ત્યાં પણ લોકો મોટી સંખ્યામાં સવારથી જ લાઈન લગાવીને ઊભા છે મતદાન કરવા માટે, કારણ કે 7 વાગ્યાથી આ મતદાન શરૂ થયું છે, પરંતુ કેટલાક લોકો 6:30 વાગે, 6:45 વાગે ત્યાં પહોંચી ગયા.
ગુજરાતની જનતા પ્રત્યે, મોદીજી પ્રત્યે ખૂબ પ્રેમ, લાગણી, ભરોસો, વિશ્વાસ ગુજરાતની જનતાને છે અને મોદીજી છેલ્લા 10 વર્ષમાં જે સુંદર કામગીરી કરી છે, વિશ્વમાં પ્રતિષ્ઠા વધારી છે, એ કામગીરી આગળ વધે એટલા માટે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા લોકો ભારે ઉત્સાહથી અત્યારે મતદાન કરી રહ્યા છે.
Thank you સાહેબ.
તો પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના.
आज सुबह जल्दी से मेरे परिवार के साथ थाली बेलन लेके, बैंड बाजा के साथ बूथ में चारों ओर घूम के मेरे बूथ के बुजुर्ग माता पिता एवं युवाओं के साथ मिलके मतदान करने का मुझे अवसर प्राप्त हुआ। मेरे देश के सभी जागरूक युवा भाई बहनों से एवं सभी बुजुर्गों से विनती है कि आपका मतदान अवश्य कीजिए। मतदान करके आप फिर से एक बार एक जागरूक एवं विकासशील सरकार बनाइए और विकासशील सरकार बना के देश के विकास को और आगे बढ़ाइए। जिस प्रकार से मोदी जी ने पिछले कई सालों से रात दिन एक करके, एक भी छुट्टी लिए बिना मेरे देश की माता, बुजुर्ग, दादा दादी, महिलाएं एवं युवाओं की व्यवस्थाओं के लिए जिस प्रकार से रात दिन एक करके काम किया है, मुझे पूर्ण विश्वास है कि जिस प्रकार से कश्मीर से लेकर कन्याकुमारी तक लोगों ने एक ही संकल्प लिया है कि मोदी जी का तीसरा शासन जल्द से आए और देश की विकास की गति और जल्द से आगे बढ़े, वही दिशा में gujarat के सभी नागरिक आज मतदान करने के लिए बहुत ही जागरूक है और देश के हित में सरकार बनाने के लिए सभी मतदाता आज आ रहे हैं बाहर और बड़े उत्साह के साथ मतदान कर रहे हैं।
तीसरे चरण का मतदान है, gujarat में जो मतदान होगा इस बार।
તો આપણે બંને રૂપાણીને સાંભળ્યા, સાથે હર્ષ સંઘવીને સાંભળ્યા અને તેમાં બંને એક પોઈન્ટ મહત્વનો હતો અને એ પોઈન્ટ હતો કે પીએમ નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટેની આ ચૂંટણી છે, એ વાત તેમણે કરી છે.
ચોક્કસથી, જે રીતે છેલ્લા 10 વર્ષથી આપણું જે ભારતનો જે કહીએ ને લાઇનસર આગળ વધવું, ટાઈમ ટુ ટાઈમ નવી યોજનાઓ આવી અને હવે પહેલાંનો સમય ભારતમાં કે કઈ રીતે ભારતના વડાપ્રધાનને જોવામાં આવતું હતું ને હવે આપણા વડાપ્રધાનની જે આજે લોકોને એક ચાહ હોય છે, આજે ઓવરઓલ દેશમાં તમે જોશો કે વિદેશોમાં જોશો કે ઓવરઓલ વર્લ્ડ લેવલ ઉપર જોશો કે એક નરેન્દ્ર મોદીજીની એમણે એક ઇમેજ ભારતનું આપણે આપણા પરિવારમાં પણ એક મુખ્ય હોય ને એમનું એક ફેસ હોય છે, એટલે આપણું જે ભારતનું જે ફેસ છે એ નરેન્દ્ર મોદીજી છે. આજે પહેલા ભારતને એક ગરીબ દેશ માનવામાં આવતું હતું, કહેવામાં આવતું હતું કે આ પીછડો ગરીબ દેશ છે, અને હવે આજે ભારત એ છે કે જે આખા સમગ્ર વિશ્વના અંદર સૌથી પીએમ પણ સૌથી પીએમ સર એકદમ નંબર 1 ઉપર છે, ફેવરેટ પીએમ છે અને લોકો બીજાના દેશોના પીએમ છે એ લોકો મળવા ઈચ્છતા હોય છે કે અમને 2 મિનિટ ખાલી પીએમ સાહેબ જોડે મળવાનું એક મોકો મળે અને અમે શું નવું કરીએ, કારણ કે જે line by line, turn by turn એમણે જે વિકાસ કરી રહ્યા છે દેશ માટે, એ બહારના દેશોને પણ આમ છે કે એમ જે જ્યાં અમે ઇન્ડિયામાં આવીએ, ભારતમાં અમને કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરીએ, અમે કંઈક કરીએ કે જોડે જોડે આગળ વધીએ.
દેશ માટે આજે મતદાન છે અને મતદાન કરવા માટે મતદારો છે તે મતદાન બૂથ ઉપર પહોંચી રહ્યા છે.
તેઓએ પણ આજે બંને દીકરીઓ છે કે જેઓએ મતદાન કર્યું છે અને આ લોકશાહીના જે પર્વ છે તેમાં ભાગીદાર થયા છે. આપનું નામ?
યશની પટેલ.
યશને, આજે વહેલી સવારથી આવી મતદાન કરવા માટે?
હા, અમે લોકો 7:30 પહેલાંના અહીંયા પહોંચી ગયા હતા અને અમે અમારી સામે જ પ્રાઇમ મિનિસ્ટરે અમારી પહેલાં વોટ આપ્યો, પછી અમે આપ્યો છે. અમે સામે જ મોદી સાહેબને, પ્રાઇમ મિનિસ્ટરને જય શ્રી કૃષ્ણ કર્યા છે. સો આજનો દિવસ અમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને જ્યાં અમે વોટ આપ્યો એ જ રૂમમાં મોદીએ પણ વોટ આપ્યો છે અમારી પહેલાં જ. અમને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે. અમે we are so grateful.
આપ પણ મતદાન કરવા માટે આવ્યા છો, ફર્સ્ટ ટાઈમ કર્યો છો?
હા, મારે ફર્સ્ટ ટાઈમ વોટિંગ હતું. મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મેં વોટિંગ કર્યું અને આ એક લોકશાહી ઉત્સવ છે. હું બધાને વિનંતી કરું છું કે બધાએ વોટિંગ કરવું જોઈએ. Thank you.
તો હા, પહેલી વખત આપણે જે વોટ કરવા એટલે કે 18 વર્ષથી ઉપરના લોકો છે તે મતદાન કરી શકે છે ને આ લોકશાહીના પર્વમાં ભાગીદાર થવું તે પણ એક ગર્વની વાત હોય છે. તેઓએ પણ મતદાન કર્યું છે અને મતદાન કરી એક ગર્વ અનુભવી રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
તો પહેલી વખત જ્યારે મતદાન કરવા માટે પહોંચીએ છે ત્યારે એ ઉત્સાહ પણ કંઈક અલગ જોવા મળ્યો છે અને આ દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા છે કે જ્યારે પૂર્વ મુખ્યમંત્રી, બે પૂર્વ મુખ્યમંત્રી આપ જોઈ શકો છો, આનંદીબેન પટેલ અને રૂપાણીને આપ જોઈ શકો છો, પરિવાર સાથે પહોંચ્યા છે અને તેઓએ મતદાન કર્યું છે, મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તો આગળ વાત કરીશું કે છેલ્લી બે ટર્મની આપણે ચૂંટણીની વાત કરીશું કે 116 બેઠક પરથી 303 બેઠક પર બીજેપી કેવી રીતે પહોંચીને આ વખતે તેમનો નારો છે 400+ બેઠકો જીતવાનો. આ અંગે વાતચીત કરીશું એક નાનકડા બ્રેક બાદ.